Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઈદડાં. આ ઈદડાં દાળ કે ચોખા પલાળ્યા વિના બનાવીશું, છતાં પણ જુઓ આવા જાળીદાર અને પોચા બનશે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. ઈદડાં બનાવવા માટે આપણે એક વાડકી ફાઇન સોજી લેવાનો છે, એટલે કે ઝીણો સોજી લેવાનો છે. જો ઝીણો સોજી ના હોય તો આ રીતે મિક્સર જારમાં થોડો એને ક્રશ કરી લઈશું. એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, 2 ચમચી આપણે તેલ ઉમેરીશું. તેલ વધારે નહીં ઉમેરવાનું, ફક્ત 2 ચમચી જ ઉમેરવાનું છે. તેલનું મોણ સરસ રીતે લાગી જાય તે રીતે મિક્સ કરી લઈશું. હવે 4થી 5 લસણની કળી લીધી છે, એને આ રીતે છીણી લઈશું અને એક આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે છીણી લઈએ અને છીણેલું આદું અને લસણ ઉમેરી લઈએ. સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આ સ્ટેજ ઉપર આપણે જો લીલા મરચાં ઉમેરવા હોય તો ઉમેરી શકીએ છીએ, ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. એક મોટો ચમચો દહીં ઉમેરીશું. દહીં આપણે ખાટું લેવાનું છે. એક મોટો બાઉલ ભરીને સોજી લીધો હતો એટલે એક મોટો ચમચો આપણે દહીં ઉમેરીશું. હવે દહીંને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે ખીરું બનાવી લઈશું. આ રીતે હાથ વડે સરસ ખીરું હલાવીને બનાવી લઈશું. લસણ અને આદુને આપણે વાટીને પણ ઉમેરી શકીએ છીએ અને આ રીતે છીણ પણ ઉમેરી શકાય છે. હવે ઈદડામાં સરસ જાળી બને એના માટે આપણે 2 ચમચી ખાંડ ઉમેરવાની છે. ખાંડ દળેલી પણ ઉમેરી શકાય અને આખી પણ ઉમેરી શકાય છે. ખાંડ ઉમેરવી જરૂરી છે, એનાથી જ આપણે ઈદડામાં સરસ જાળી બનશે. હવે ખીરુંને ઢાંકીને 10 મિનિટ રહેવા દઈએ, ત્યાં સુધી સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે મૂકી દઈએ. સ્ટીમર કાળું ન પડે એટલા માટે એક લીંબુનો ટુકડો ઉમેરી લઈએ. હવે એમાં સ્ટેન્ડ મૂકી દઈશું. પાણી થોડું વધારે રાખીશું જેથી પાણી બળી ન જાય. પાણીને સરસ ઉકળવા દઈએ. હવે ઈદડા બનાવવા માટે એક થાળી લઈશું અને એને તેલ વડે સરસ ગ્રીસ કરી લઈશું. આ રીતે થોડી ઊંડી થાળી લેવાની છે. ઈદડા બફાય ત્યારે ફૂલે છે એના માટે આવી ઊંડી થાળી લેવાની છે. એક થાળીમાં જેટલું ખીરું જોઈએ તેટલું એક વાસણમાં લઈ લઈએ. હવે 10 મિનિટ થઈ ગઈ છે એટલે ખીરુંને આપણે ખોલીને હલાવી લઈએ. તો હજુ પાણીની જરૂર છે તો થોડું થોડું પાણી ઉમેરીને આ રીતે ખીરુંને હલાવી લઈએ. અને ઈદડા માટે આપણે ઢીલું ખીરું તૈયાર કરવાનું છે. હજુ પણ થોડી પાણીની જરૂર છે તો થોડું પાણી ઉમેરી લઈએ અને ઈદડા બનાવવા માટેનું સરસ એવું ઢીલું ખીરું તૈયાર કરી લઈએ. સોજી પાણી વધારે પીવે છે એટલે જરૂર પડે ત્યારે આ રીતે પાણી ઉમેરવું પડે છે. હવે એમાંથી આ વાસણમાં આપણે હું 3 ચમચા જેટલું ખીરું લઈશ. આપણી પસંદગી પ્રમાણે ઈદડા જાડા કે પાતળા બનાવવા હોય તે પ્રમાણે આપણે ખીરું બીજા વાસણમાં લઈ લઈશું. હવે એમાં 0.75 ચમચી જેટલો ઈનો ઉમેરીશું અને ઈનોને એક્ટિવ થવા માટે 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને હલાવીને સરસ મિક્સ કરી લઈશું. પહેલાં ચમચા વડે હલાવીએ અને પછી આપણે હાથ વડે હલાવી લઈએ અને તૈયાર થયેલું ખીરું ગ્રીસ કરેલી થાળીમાં ઉમેરી લઈશું.
ઈનો ઉમેરીને તરત જ આપણે આ રીતે ખીરું ઉમેરી લઈશું. એની ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું અને હવે સ્ટીમરમાં પાણી પણ ઉકળી ગયું છે. હવે થાળીને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખવાની છે. સ્ટીમરમાં આ રીતે પાણી ઉકળવું જોઈએ. હવે એમાં આપણે થાળી મૂકી દઈએ અને ઢાંકીને 15 મિનિટ માટે એને બફાવા દઈશું. 15 મિનિટ સુધી વચ્ચે એને ખોલવાનું નથી, 15 મિનિટ પછી જ આપણે ખોલીશું. 15 મિનિટ સુધી ઈદડા બફાય ત્યાં સુધી વઘાર તૈયાર કરી લઈએ. એક વાસણમાં 2 ચમચા તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ ઉમેરીએ અને રાઈ સરસ આ રીતે તતડી જાય થોડી ઢાંકી લઈશું, જેથી બહાર ન ઉડે. એમાં 2 ચમચી તલ ઉમેરીશું. તલ પણ બહાર ના ઉડે એ માટે ઢાંકણું ઢાંકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. એમાં મીઠા લીમડાના પાન નાખીને સાંતળી લઈશું. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું અને વઘારને ઠંડો ઈદડામાં આપણે થોડો વઘાર ઠંડો થાય પછી જ ઉમેરવાનો છે. હવે સ્ટીમર ખોલીને જોઈએ તો ઈદડા સરસ ચડી ગયા છે. જો સરસ ફૂલી પણ ગયા છે. હવે થાળીને બહાર કાઢી લઈશું અને એને ઠંડી થવા દઈશું. હવે ઈદડા પણ ઠંડા થઈ ગયા છે અને વઘાર પણ ઠંડો થઈ ગયો છે. હવે વઘાર આપણે ઈદડાની થાળીમાં ઉમેરી લઈશું. બધે સરસ રીતે આવી જાય તે રીતે વઘાર આપણે ફેલાવી લઈશું અને હવે આપણે મનપસંદ શેપમાં ઈદડાને કટ કરીશું. આ રીતે ઊભા કાપા પાડીશું અને પછી આડા કાપા પાડીશું. નાના મોટા જેવા પીસ આપણને ગમે તે રીતે આપણે એને કટ કરી લઈશું. હવે આ રીતે ઊભા કાપા પાડી લઈશું. હવે એની ઉપર થોડા ધાણા ઉમેરી લઈએ અને હવે આપણે ઈદડાને સર્વ કરવા માટે આ રીતે ખોલી લઈશું. તો દાળ ચોખા પલાળ્યા સિવાય પણ એકદમ પોચા અને સરસ એવા જાળીદાર ઈદડા આપણે આ રીતે બનાવી શકીએ છીએ. જુઓ, સરસ એવી અંદર સુધી એની જાળી પડેલી છે અને એકદમ સોફ્ટ પણ છે. સરસ એવા ઈદડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે ઈદડાને આપણે સર્વ કરીએ. આ રીતે ઈદડા બનાવીશું તો ખૂબ જ ઓછા સમયમાં બની જશે અને ખૂબ જ ટેસ્ટી પણ બનશે. ઈદડાની સાથે આપણે સિંગ તેલ સર્વ કરીશું. સિંગ તેલ સાથે ઈદડા ખાવાની ખૂબ જ મજા આવશે. એની સાથે આપણે ચટણી પણ સર્વ કરી શકીએ છીએ, ટમેટો કેચઅપ પણ સર્વ કરી શકીએ છીએ. મેં અહીંયા ટોમેટો કેચઅપ સર્વ કર્યો છે. તો હવે આપણે ખૂબ જ પોચા અને જાળીદાર ઈદડા ખાવાની મજા માણીએ. આશા રાખું છું કે તમને મારી આ રેસીપી જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.